જય માતાજી મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે જો આ શાક જે ઘરોમાં ખવાશે તે ઘરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. અને મિત્રો, દેવ ઉઠી એકાદશી એ વર્ષની સૌથી મોટી એકાદશી છે. જો કે એકાદશી તો વર્ષમાં ઘણી આવે છે, પરંતુ આ એકાદશી અને મહત્વ કંઈક વિશેષ જ છે. મિત્રો, હું તમને આ ઉપાય તો જણાવી દઈશ, પરંતુ જો તમે આ ઉપાય કરો છો તો તેને સાચા હૃદયથી કરજો, કેમ કે સાચા હૃદયથી કરેલો કોઈ પણ કાર્ય નિષ્ફળ નથી જતું. પરંતુ તેના માટે તમારે આ વિડિયો આખો જોવો પડશે તો જ તમારી ઈચ્છા પૂરી થશે. તો મિત્રો, અમે વિડિયોની શરૂઆત કરીએ તે પહેલા તમે આ વિડિયોને એક લાઇક કરી દેજો, જેથી તમને પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. અને કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, એ ઉપાય તો હું જણાવું છું, પરંતુ દેવ ઉઠી એકાદશીની તારીખ કઈ છે તે આપણે જાણી લઈએ. આ વર્ષે દેવ ઉઠી એકાદશી કારતક માસના શુક્લ પક્ષની એકાદશી એ દેવ ઉઠી એકાદશી આવે છે, જે બાર નવેમ્બરના દિવસે આવે છે. શાસ્ત્રોમાં પણ કહેલું છે કે જ્યારે દેવશયની એકાદશી આવે છે ત્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પોઢી જાય છે, ત્યારે માંગલિક કાર્ય વર્જિત મનાય છે. આ ચાર માસ સુધી કોઈ પણ માંગલિક કાર્ય નથી થતા. ભગવાન વિષ્ણુ ચાર મહિના પછી નિદ્રામાંથી પાછા જાગે છે અને પોતાનો જે આ સૃષ્ટિનો પાલન પોષણ કરવાનો આ કાર્યભાર છે તે સંભાળશે અને ચાતુર્માસના પારણા પણ થશે. મિત્રો, આ ચાર મહિનામાં કોઈ પણ શુભ કાર્ય જેવા કે લગ્ન, સગાઈ વગેરે જેવા કાર્યો પણ કરી શકાતા નથી, પરંતુ આ ચાર મહિના પછી આ દેવ ઉઠી એકાદશીના દિવસથી શુભ અને માંગલિક કાર્ય શરૂ થઈ જાય છે. દેવઉઠની એકાદશીના દિવસે જે લોકો વ્રત કરવા માંગે છે અથવા તો જે લોકો વ્રત કરવા નથી માંગતા કે કરી શકતા નથી તેઓ પણ આજે ભગવાન નારાયણની પૂજા કરી શકે છે અથવા મંદિરે જઈને દર્શન કરી દાન પુણ્ય કરી શકે છે. મિત્રો, આ દિવસે ચોખા ન ખાવા જોઈએ, તેમજ આ દિવસે તામસિક ભોજનનો ત્યાગ કરવો જોઈએ. મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્રો, ચરણોનો સ્પર્શ કરીને ભગવાનને જગાડવા જોઈએ. એવું કહેવામાં આવે છે કે ચરણોના સ્પર્શ કરીને જે પણ કાંઈ ઈચ્છા કે મનોકામના હોય તે માંગીએ તો તે અવશ્ય પૂરી થાય છે. મિત્રો, દેવ ઉઠી એકાદશી પછી તુલસી વિવાહ. ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે પછી તે એના શાલિગ્રામ સ્વરૂપને તુલસીની સાથે લગ્ન કરાવવામાં આવે છે. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ અતિ પ્રિય છે. તેથી જે કોઈ પણ ભક્તો ભગવાન વિષ્ણુ સમક્ષ તુલસીનું પાન અર્પણ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકે છે. જે કોઈ પણ આ એકાદશીનું વ્રત કરે છે તે દાન પુણ્ય કરી શકે છે, પરંતુ તે બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. મિત્રો, વ્રતધારીએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, એકાદશીના વ્રત પર વિષ્ણુ ભગવાનની પૂજામાં પાન જરૂર ચઢાવવું જોઈએ. મિત્રો, આ દિવસે માત્ર સાત્વિક ભોજન જ કરવું જોઈએ. તો મિત્રો, હવે જાણી લઈએ કે દેવઉઠી એકાદશીના દિવસે શું ના કરવું જોઈએ. દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ નિદ્રામાંથી જાગે છે અને તે જ દિવસથી શુભ કાર્ય પણ શરૂ થઈ જાય છે. તેથી એવું કહેવામાં આવે છે કે દેવઉઠી એકાદશીના દિવસે બપોરે સૂવું ન જોઈએ અને આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવું જોઈએ. મિત્રો, આ એકાદશીના દિવસે શું કરવું જોઈએ? તો મિત્રો, આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કરીને સૂર્યદેવને જાળ ચડાવવું જોઈએ. અને મિત્રો, તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ રહે એ માટે તમારે ભગવાન વિષ્ણુને દૂધમાં કેસર નાખીને તેનો અભિષેક કરવું જોઈએ. મિત્રો, આ ઉપાય ખૂબ જ કારગર ઉપાય છે જે તમને જીવનમાં સફળતા અપાવે છે અને થઈ શકે તો તમે વિષ્ણુ શાસ્ત્ર નામનો પાઠ પણ કરી શકો છો. મિત્રો, આ દિવસે સવારે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ મેળવીને સ્નાન કરવું જોઈએ. અને મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુને ખીર વગેરેનો ભોગ લગાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અને આ એકાદશી એ સવારમાં જે પહેલી રોટલી બનાવો છો તે ગાય માતાને હળદર અને ગોળ નાખીને ગાય માતાને ખવડાવવાની છે, જેથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયોને અહીં સુધી રાખી તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.